નમસ્કાર ફ્રેન્ડ્સ, ગુજરાત jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે સરકારી ભરતીની જે જાહેરાત છે, પંચાયત સેવા પસંદગી દ્વારા એક સરકારી ભરતી જાહેર કરવામાં આવેલી છે તમામ વિભાગોની, તો એ આપણે અપડેટ મેળવવાના છીએ. આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ, લેબોરેટરી ટેકનિશિયન, સ્ટાફ નર્સ, વિસ્તરણ અધિકારી ખેતી, પશુધન નિરીક્ષક, આંકડા મદદનીશ, જુનિયર ફાર્માસિસ્ટ, વિસ્તરણ અધિકારી સહકાર ગ્રેડ ટુ, ત્યારબાદ સંશોધન મદદનીશ, મુખ્ય સેવિકા, ગ્રામ સેવક, female health worker, multipurpose health worker, junior clerk, વહીવટ હિસાબ અને ગ્રામ પંચાયત મંત્રી છે. ત્યારબાદ અધિક મદદનીશ ઇજનેર સિવિલ અને નાયબ ચીટનીસ, એવી થઈને બારસો ને એકાવન જગ્યાઓ છે. આ જગ્યાઓ છે એ સૂચનાઓના આધીન મંડળ જરૂર જણાવે વધઘટ કરી શકશે. કોઈ પણ જાહેરાતમાં કર્મોને જે સંપૂર્ણ ફેરફાર કરવી, રદ કરવી, એના માટે પણ મંડળ રહેશે. ઓનલાઈન અરજી છેલ્લા દિવસોમાં રાહ ન જોવી, વહેલી તકે અરજી કરી લેવી બાકી છે, અન્યથા આપને અરજી જે કન્ફર્મેશન નંબર છે એ મેળવી લેવા જણાવવામાં આવે છે. આ ભરતી છે એ દિવ્યાંગ ઉમેદવારો માટે છે. એક ખાસ ભરતીની ઝુંબેશ છે સરકાર દ્વારા ઉઠાવવામાં આવી છે, તે હેઠળ આ ભરતી છે. આપ પંદર ચારથી ઓનલાઈન એપ્લાય કરી શકો છો પંદર પાંચ બે હજાર પચીસ સુધી. તો તેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.